ચાલો, જય હિન્દ, વંદે માતરમ દોસ્તો, સ્વાગત છે તમારું ફેમસ એકેડમીની યુટ્યુબ ચેનલ પર. તો મિત્રો, ચાલો આપણે હાઈકોર્ટ પટ્ટાવાળા અને હાઈકોર્ટ બેલીફના જે મિત્રો મોડેલ પેપરનું સોલ્યુશન મિત્રો આપણે ચાલુ કરીએ. આના પહેલાં વિડીયો લેક્ચરની અંદર મિત્રો આપણે એકથી કરીને 50 ક્વેશ્ચન જોઈ ચૂક્યા હતા. હવે આગળના પ્રશ્નો મિત્રો આપણે જોઈશું. તો ક્વેશ્ચન નંબર 51 છે મિત્રો. ઓકે મિત્રો, એના પહેલાં જો તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરીને અવશ્ય તમારા મિત્રો જોડે શેર કરજો, કારણ કે મિત્રો પરીક્ષાને ફક્ત હવે 25 દિવસ જેટલો સમય વધ્યો છે. તો મિત્રો આ ચેનલ તમને ખૂબ પરીક્ષા પાસ કરવા માટે ઉપયોગી સાબિત થશે. તો ચાલો મિત્રો શરૂઆત કરીએ. અને હા, આ પીડીએફ જોતી હોય તો પીડીએફ મેળવવા માટે આપણી ફેમસ એકેડમી નામની યુટ્યુબ ચેનલમાં તમે અને જે ટેલિગ્રામ ચેનલ છે ફેમસ એકેડમી નામની તેમાં જોઈન થઈ જાજો, તો આ પીડીએફ તમને મળી જશે જવાબો સાથે. ક્લિયર? ચાલો, કોઈ સંખ્યાના બમણા કરી 20 ઉમેરવામાં આવે તથા તે સંખ્યાને 8 ગણી કરી 4 બાદ કરવામાં આવે તો બંનેમાં સમાન જવાબ મળે છે, તો તે સંખ્યા શું હશે? તો ચાલો મિત્રો, ગણિતનો સરસ મજાનો ક્વેશ્ચન આપી દીધો છે કે ભાઈ કોઈ સંખ્યાના, દાખલા તરીકે આપણે એક સંખ્યા ધારીએ એક્સ. ઓકે, આ એક્સના બમણા કરવાના એટલે ગુણા 2 કરીએ. ઓકે, એટલે 2x આપણને મળે. કેટલા મળે? 2x મળશે એના બમણા કરતાં. બમણા કરી એમાં 20 ઉમેરી નાખો, તો આમાં પ્લસ હું 20 કરી નાખું. ઓકે, ઉમેરવામાં આવે તથા તે સંખ્યાને, તે સંખ્યા એટલે કઈ? એક્સ. એટલે હું અહીં લખું છું કે ભાઈ આ એક્સ છે, એના 8 ગણા કરું એટલે 8x થશે. ઓકે, 8 ગણા કરી હવે આમાંથી 4 બાદ કરવાના. હવે આમાંથી હું 4 બાદ કરી તો બંનેમાં સમાન જવાબ મળે. સમાન એટલે સરખું થઈ, એટલે કે બરાબરની નિશાની આવી રીતે વચ્ચે આવશે. તો શું થયું મિત્રો? અહીં 2x છે, અહીં 8x છે. તો હું શું કરીશ? આ 20ને અહીં રાખીશ, આ પ્લસ 4 છે આ બાજુ, આ માઇનસ 4 છે આ તરફ આવશે તો પ્લસ 4 થઈ જશે, બરાબર આ 8x, આ 8x છે, આ 2xને મિત્રો ઉપાડીને આ તરફ લઈ જાય તો કે 8xમાંથી 2x બાદ થશે તો વધશે કેટલા? 6x. આ 20 પ્લસ 4નો સરવાળો થશે મિત્રો 24, 24 બરાબર 6x. તો એક્સ બરાબર કેટલા આવશે? 24 ભાગ્યા 6 એટલે કે 6 ચોકને 24. તો આપણો જવાબ શું બનશે? 24. તો એકદમ મિત્રો એકદમ સરળ પ્રકારનો અને પટ્ટાવાળાની બેલીફની પરીક્ષામાં આવા સરળ પ્રકારના પ્રશ્નો તમને જોવા મળશે. ક્લિયર? ચાલો ત્યારબાદનો ક્વેશ્ચન મિત્રો જોઈએ. જો પ્રત્યેક અવલોકન 8, 17, 25, 28, 32માં આ -7 ઉમેરવામાં આવે તો નવો મધ્યક ખાલી જગ્યા છે. ઓકે, મધ્યક, મધ્યક એટલે મિત્રો સરેરાશ, એવરેજ. ઓકે, આ બધા તમામ શબ્દો એક જ છે. મધ્યક કહો તમે, સરેરાશ કહી શકો.
તો મિત્રો આપણને ખબર છે કે સરેરાશ જો શોધવી હોય તો શું કરવાનું? કુલ સંખ્યાનો સરવાળો ભાગ્યા સંખ્યાનો સરવાળો ભાગ્યા કુલ સંખ્યા. તો એવી રીતે મિત્રો તમે કરશો તો આનો જવાબ જે છે તે 15 તમને મળી જશે. અવશ્ય મિત્રો આનો તમે સોલ્યુશન કરજો તો તમને આઈડિયા આવી જશે. ચાલો ત્યારબાદ આગળ વધીએ. તો રૂપિયા 160ની મૂળ કિંમતની વસ્તુ કેટલા રૂપિયામાં વેચવામાં આવે તો 20% નફો થાય? રૂપિયા 160ની મૂળ કિંમતની વસ્તુ કેટલા રૂપિયામાં વેચવામાં આવે તો 120નો નફો થાય? તો મિત્રો આનો જવાબ આવશે 192. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ કે એક પાણીની ટાંકી ભરાતા 6 કલાક લાગે છે તથા ખાલી થતાં 10 કલાક લાગે છે. જો બંને નળ સાથે ચાલુ કરવામાં આવે તો ટાંકી ભરાતા ખાલી જગ્યા કલાક સમય લાગશે. તો મિત્રો સિમ્પલ વસ્તુ છે, આના માટે એક શોર્ટકટ ટ્રીક છે કે ભાઈ જ્યારે બંને સાથે નળ ખોલવામાં આવે, ઓકે, સાથે નળ ખોલવામાં આવે, ઉપર બંને સંખ્યાનો ગુણાકાર કરવાનો, 10 ગુણ્યા 6. ઓકે, હવે બંને સંખ્યા સાથે ખોલવામાં આવે તો નીચે બંને સંખ્યાનો સરવાળો કરવાનો. શું કરવાનું રહેશે? બંને સંખ્યાનો બાદબાકી કરવાની રહેશે. ઓકે, એવી રીતે તમે જોશો તો મિત્રો જે તમારો જે જો બંને સાથે ખોલવામાં આવે તો નીચે બાદબાકી લખવાની, એટલે કે 10 માઇનસ 6, તો 10 છકને 60 ભાગ્યા 4, તો 4 ભાગ્યા 60 જો તમે કરશો તો જવાબ ડાયરેક્ટ તમને મળશે 15 કલાક. ક્લિયર છે? બંનેના સાથે ખોલવામાં આવે તો ઉપર બંને સંખ્યાનો ગુણાકાર કરવાનો અને નીચે શું કરવાની? બાદબાકી કરવાની. એક ચાલુ રાખવામાં આવે ને એક બંધ કરવામાં આવે એવો પ્રશ્ન પૂછ્યો હોય તો ઉપર તો બંને સંખ્યાનો ગુણાકાર જ કરવાનો, પરંતુ નીચે બંને સંખ્યાનો સરવાળો કરી નાખવાનો. ચાલો, નીચેનામાંથી કઈ ટકાવારી 3/20ને સમાન છે? ઓકે, તો મિત્રો આ 25%, 25% તમે કાઢો કે 25% એટલે શું? 25 ભાગ્યા 100. તો આનું તમે સાદું રૂપ આપો તો 25 ચોકને 100 થાય. તો આનો જવાબ શું આવે? 1/4 આવે. આપણે જોઈએ કેટલા? 3/20 જોઈએ છીએ આપણે, એટલે ઓપ્શન એ મતલબ નહીં આવે. એવી રીતે ઓપ્શન બી તમે ચેક કરો, 15% એટલે 15 ભાગ્યા 100 થાય 15% એટલે. તો આનું મિત્રો તમે સાદું રૂપ આપો તો 5 વડે ભાગ આપણે ચલાવીએ તો 5 તેની 15 થશે અને આમાં 20 પંચા 15, ઓકે, 20 પંચા 100 થશે, તો 3/20 થઈ જશે, એટલે કે ઓપ્શન બી આપણો ડાયરેક્ટ જવાબ બની જશે. ચાલો ત્યારબાદ આગળ મિત્રો વધીએ. કોઈ રકમનું 6 મહિનાનું 4% લેખે સાદું વ્યાજ રૂપિયા 150 હોય તો તે રકમ શું હશે? તો મિત્રો આનો સાચો જવાબ તમે અવશ્ય આનો ગણી લેજો. ઓકે, 7,500 આનો જવાબ મળી જશે. ચાલો ત્યારબાદ આગળ વધીએ તો કે ભાઈ 300 મીટર લાંબી ટ્રેન 200 મીટર લાંબા પ્લેટફોર્મને 300 મીટર લાંબી ટ્રેન 200 મીટર લાંબા પ્લેટફોર્મને 25 મીટર પ્રતિ સેકન્ડની ઝડપે કેટલી સેકન્ડમાં ઓળંગશે? મિત્રો, તમે આવાનું પણ ગણી લેજો. ઓકે, આપણું સૂત્ર છે જો કે ઝડપ બરાબર અંતર ભાગ્યા સમય. ઓકે, આમાં આપણે સેકન્ડ શોધવાની છે, એટલે કે સમય શોધવાનો છે, તો સમયને આ તરફ લઈ લેશું. સમય આવી જશે અહીં, તો અંતર ગુણ્યા ઝડપ તમે કરશો એટલે ડાયરેક્ટ તમને 20 સેકન્ડ જવાબ મળી જશે. ચાલો, ત્યારબાદ આગળ વધીએ તો કે ભાઈ 1 ટન ઘઉંનો ભાવ 85,000 હોય તો અડધા ક્વિન્ટલ જે ઘઉંનો ભાવ ખાલી જગ્યા રૂપિયા થશે. તો મિત્રો, તમારે ખબર હોવી જોઈએ કે ભાઈ 1 ટન એટલે કેટલા થાય? તો મિત્રો યાદ રાખો, 1 ટન એટલે 1000 કિલોગ્રામ થાય. 1 ટન એટલે કેટલા થાય? 1000 કિલોગ્રામ થશે. એવી રીતે 1 ક્વિન્ટલ એટલે કેટલા થાય? તો કે ભાઈ 1 ક્વિન્ટલ, આ 1 ક્વિન્ટલ એટલે મિત્રો થાય 100 કિલો થાય. તો અડધો ક્વિન્ટલ એટલે કેટલો થાય? 50 કિલો થાય. ઓકે, બસ આ તમારે ખાલી રૂપાંતર જો મિત્રો આવડતા હોય તો આનો તમે આરામથી જવાબ મેળવી શકો છો. ઓકે, તો આમાં ડાયરેક્ટ આપણે કહી શકીએ ભાઈ 1 ટન, 1 ટન એટલે કે ભાઈ 1000 કિલો. આ 1000 કિલોનો મિત્રો ભાવ કેટલો આપી દીધો છે? 85,000 આપી દીધો છે. તો અડધા ક્વિન્ટલ, અડધો ક્વિન્ટલ એટલે 50 કિલો થાય. તો 50 કિલો ઘઉંનો ભાવ શું થશે? બસ ડાયરેક્ટ મારો ચોકડી ગુણાકાર, ડાયરેક્ટ તમારો જવાબ મળશે મિત્રો 4250. ચાલો આગળ વધીએ તો કે ભાઈ 5 1 1/4 ની વિરોધીની વ્યસ્ત સંખ્યા કઈ હશે? તો મિત્રો સૌપ્રથમ અહીં આપણને મિશ્ર અપૂર્ણાંક આપી દીધો છે, તો આપણે આને જે સાદા અપૂર્ણાંકમાં રૂપાંતરિત કરી નાખીએ તો ભાઈ 5 ચોક ને 20, આ બંનેનો ગુણાકાર કરવાનો, 5 ચોક 20 પ્લસ 1 એટલે 21 ભાગ્યા 4. હવે આની વિરોધી કરવાની. વિરોધી એટલે શું મિત્રો? વિરોધી એટલે ઉલટું, પ્લસ હોય તો માઇનસ થઈ જાય અને માઇનસ હોય તો પ્લસ થઈ જાય. તો આપણે કરશું માઇનસ 21 ભાગ્યા 4. હવે શું કીધું છે? વ્યસ્ત, વ્યસ્ત એટલે ઉલટું કરી નાખવાનું, તો 4 ઉપર આવી જશે અને 21 નીચે આવી જશે, માઇનસ તો રહેશે જ. ઓકે, જવાબ ઓપ્શન ડી આપણો બની જશે. ત્યારબાદ આગળ વધીએ તો કે ભાઈ રણજી ટ્રોફી 2022-23માં નીચેનામાંથી કઈ ટીમ વિજેતા બની હતી? જવાબ આવશે સૌરાષ્ટ્ર. દક્ષિણ આફ્રિકામાંથી લાવવામાં આવેલ 22 ચિત્તાઓને મધ્યપ્રદેશના કયા નેશનલ પાર્કમાં સ્થાપિત કરવામાં આવ્યા? તો મિત્રો આવે છે મધ્યપ્રદેશમાં આવેલા, ઓકે, કુનો નેશનલ પાર્કમાં. ચાલો ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ તો કે ભાઈ ખેલો ઇન્ડિયા વિન્ટર ગેમ્સ 2023નું આયોજન કઈ જગ્યાએ કરવામાં આવ્યું હતું? તો એ મિત્રો કરવામાં આવ્યું હતું જમ્મુ કાશ્મીરમાં.
ત્યારબાદ આગળનો ક્વેશ્ચન જોઈએ તો કે ભાઈ, નીતિ આયોગના નવા સીઈઓ તરીકે નીચેનામાંથી કોની નિમણૂક કરવામાં આવી છે? મિત્રો, યાદ રાખશું, વર્તમાન નીતિ આયોગના જે સીઈઓ તરીકે જે છે તે કોણ છે? તે છે મિત્રો BVR Subrahmanyam. BVR Subrahmanyam. તો વર્તમાન પદાધિકારીઓ મિત્રો ખાસ અગત્યના રહેશે. એકથી બે ક્વેશ્ચન તમને, ઓકે, પટ્ટાવાળાની કે બેલિફની પરીક્ષામાં જોવા મળી શકે છે. ચાલો, ત્યારબાદ આગળ વધીએ તો કે ભાઈ, આઈસીસી મહિલા T20 world cup 2023 નીચેનામાંથી કઈ ટીમ વિજેતા બની છે? તો મિત્રો, ઓસ્ટ્રેલિયા બની છે. એવી રીતે પ્રશ્ન પૂછાઈ જાય કે ભાઈ, ICC, okay, ICC men's T20 World Cup 2024માં કઈ ટીમ વિજેતા બની છે? તો મિત્રો, આપણું ભારત વિજેતા બની ગયું છે, ઓકે, દક્ષિણ આફ્રિકાને હરાવીને. ચાલો આગળ વધીએ. કઈ ભારતીય મહિલા ખેલાડી 150 આંતરરાષ્ટ્રીય T20 મેચો રમનારી વિશ્વની પ્રથમ મહિલા ખેલાડી બની છે? તો મિત્રો, જવાબ આવશે હરમિત પ્રીત કૌર. તો મિત્રો, રમતગમતની દ્રષ્ટિએ આ બધા ક્વેશ્ચન અગત્યના રહેશે. ગુજરાતમાં પ્રથમ વખત રાષ્ટ્રીય કક્ષાની તીરંદાજી સ્પર્ધાનું આયોજન નીચેનામાંથી કઈ જગ્યાએ કરવામાં આવ્યું હતું? તો એ મિત્રો, કરવામાં આવ્યું હતું સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે. ત્યારબાદ આગળનો ક્વેશ્ચન જોઈએ તો કે ભાઈ, ઇસરોનું વડું મથક ક્યાં આવેલું છે? ઇન્ડિયન સ્પેસ રિસર્ચ ઓર્ગેનાઇઝેશનનું જે વડું મથક છે મિત્રો, ક્યાં આવેલું છે? કર્ણાટક, એટલે કે કર્ણાટકની રાજધાની એવા બેંગ્લોરમાં આવેલું છે. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ તો કે ભારતમાં સુપ્રીમ કોર્ટના મુખ્ય ન્યાયાધીશ તરીકે હાલ કોણ છે? ખાસ અગત્યનું મિત્રો ક્વેશ્ચન છે, ઓકે, પૂછાવાની સંભાવના છે, તમને જોવા મળી શકે છે આ પ્રશ્ન. તો સુપ્રીમ કોર્ટના મુખ્ય ન્યાયાધીશ છે મિત્રો DY Chandrachud. કોણ છે? DY Chandrachud. Bharat સરકારમાં આદિજાતિ બાબતોના કેબિનેટ મંત્રી તરીકે નીચેનામાંથી કોણ ફરજ બજાવે છે? ઓકે, મેં તમને પહેલાં પણ કહ્યું કે ભાઈ, વર્તમાન પદાધિકારીઓ ખાસ મહત્ત્વના રહેવાના છે. ઓકે, બે ક્વેશ્ચન એમાંથી જોવા મળી શકે છે. આનો સાચો જવાબ આવશે અર્જુન મુંડા. ભારતની આઝાદી બાદ આરબીઆઈનું રાષ્ટ્રીયકરણ ક્યારે કરવામાં આવ્યું? ઓકે, આરબીઆઈની સ્થાપના ક્યારે કરવામાં આવી હતી મિત્રો? તો કે ભાઈ, 1935માં. અને આરબીઆઈનું જે રાષ્ટ્રીયકરણ ક્યારે કરવામાં આવ્યું? તો કે ભાઈ, 1 જાન્યુઆરી 1949માં. ત્યારબાદ આગળ વધીએ તો કે ઓસ્કાર એવોર્ડ 2023માં કઈ ભારતીય ફિલ્મના સોંગને બેસ્ટ ઓરિજિનલ સોંગનો એવોર્ડ એનાયત કરવામાં આવ્યો હતો? તો જવાબ આવશે મિત્રો RRR, એટલે કે RRR. Hanuman જયંતિની પૂર્વ સંધ્યાએ નીચેનામાંથી કયા સ્થળે 54 ફૂટ ઊંચી હનુમાનજીની પ્રતિમાનું અનાવરણ કરવામાં આવ્યું? મિત્રો, આવશે સારંગપુર, બોટાદ.
ચાલો, ત્યારબાદ આગળ વધીએ. તાજેતરમાં કયો દેશ નોર્થ એટલાન્ટિક ટ્રીટી ઓર્ગેનાઇઝેશનનું 31મું સભ્ય બન્યો? મિત્રો, ખાસ અગત્યનું છે, એ છે ફિનલેન્ડ. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ તો કે સ્પેશિયલ ઓલિમ્પિક વર્લ્ડ ગેમ્સમાં ભારતે નીચેનામાંથી કેટલા મેડલ જીત્યા હતા? 202. ત્યારબાદ આવશે કે ભાઈ, ફ્લોરેન્સ નાઇટિંગેલ પુરસ્કાર નીચેનામાંથી કોને એનાયત કરવામાં આવે છે? મિત્રો, સાચો જવાબ આવશે નર્સ. Okay, nurse. ત્યારબાદ આગળ વધીએ તો કે ભાઈ, 1 મે 2023ના રોજ ગુજરાતના કેટલામાં સ્થાપના દિવસની ઉજવણી કરવામાં આવી? 63માં. 1 મે 2024ના રોજ ગુજરાતના કેટલામાં સ્થાપના દિવસની ઉજવણી કરવામાં આવી? 64માં. ક્લિયર? ચાલો, ટ્વિટરના પ્રથમ મહિલા સીઈઓ તરીકે કોની નિમણૂક કરવામાં આવી છે? તો મિત્રો, જવાબ આવશે લિન્ડા યાકેરિના. ફ્રેન્ચ ઓપન 2023નું મેન્સ સિંગલનું ટાઇટલ કોણે જીત્યું? તો જવાબ આવશે મિત્રો, નોવાક જોકોવિચ. કર્ણાટકના નવા મુખ્યમંત્રી તરીકે તાજેતરમાં કોણે શપથ લીધા છે મિત્રો? તો જવાબ આવશે, ઓકે, સિદ્ધારમૈયા. ત્યારબાદ આગળ વધીએ તો કે ભાઈ, હોકીનો ઓલિમ્પિકમાં સમાવેશ કયા વર્ષમાં કરવામાં આવ્યો હતો? તો વર્ષ 1908માં. ત્યારબાદ આગળ વધીએ તો ફૂટબોલ વિશ્વકપનું આયોજન દર કેટલા વર્ષે થાય છે? તો દર 4 વર્ષે. ઓકે, ફીફા ફૂટા જે ફીફાનો જે વર્લ્ડ કપ છે તે દર 4 વર્ષે યોજવામાં આવતો હોય છે. ઓકે, આ મિત્રો બધા ક્વેશ્ચન રમતગમતનો ટોપિક આખો આપી દીધો છે. રમતગમતની દ્રષ્ટિએ આ બધા ક્વેશ્ચન અગત્યના છે. ચાલો આગળ વધીએ. પદ્મભૂષણનું સન્માન પ્રાપ્ત કરનાર ગુજરાતના પ્રથમ ક્રિકેટર કોણ હતા? તો એ હતા મિત્રો, વિનુ માંકડ. ત્યારબાદ આવે છે કે ભાઈ, સ્ટ્રેટ ફ્રોમ my heart નામની આત્મકથા નીચેનામાંથી કયા ખેલાડીને સુસંગત છે? તો એ આવશે મિત્રો, કપિલ દેવ. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ તો નીચેનામાંથી કયું સ્ટેડિયમ ક્રિકેટ સ્ટેડિયમ નથી? તો આવશે મિત્રો, બિરસા મુંડા ઇન્ટરનેશનલ સ્ટેડિયમ. ઓકે, આ ક્રિકેટ સ્ટેડિયમ નથી. ત્યારબાદ આગળ વધીએ તો કે ભાઈ, કબડ્ડી ફેડરેશન ઓફ ઇન્ડિયાનું વડું મથક ક્યાં આવેલું છે? તો મિત્રો, એ આવેલું છે જયપુર. ક્યાં આવેલું છે? જયપુર ખાતે. ત્યારબાદ આવે છે કે ભાઈ, ભૂતાન દેશની રાષ્ટ્રીય રમત કઈ છે? ભૂતાનની રાષ્ટ્રીય રમત મિત્રો, તીરંદાજી છે. કઈ છે? તીરંદાજી. ભારતમાં નેશનલ ગેમ્સનું સૌ પ્રથમ આયોજન કઈ જગ્યાએ કરવામાં આવ્યું હતું? તો એ મિત્રો, લાહોર ખાતે કરવામાં આવ્યું હતું. ત્યારબાદ આવે છે ક્વેશ્ચન કે ભાઈ, ડાંગ એક્સપ્રેસ તરીકે કયા ખેલાડીને ઓળખવામાં આવે છે? તો મિત્રો, જવાબ આવશે સરિતા ગાયકવાડ.
ત્યારબાદ આવે છે કે ભાઈ ગૂગલનું મુખ્યાલય ક્યાં આવેલું છે? આ ગૂગલનું મુખ્યાલય ક્યાં આવેલું છે? તો એ મિત્રો આવેલું છે કેલિફોર્નિયા ખાતે. ક્યાં આવેલું છે? કેલિફોર્નિયામાં. ભારતના કયા રાજ્યમાં સુંદરવન નેશનલ પાર્ક આવેલો છે? તો સુંદરવન નેશનલ જે પાર્ક છે મિત્રો તે ક્યાં આવેલો છે? તે આવેલો છે મિત્રો પશ્ચિમ બંગાળમાં. પશ્ચિમ બંગાળમાં સુંદરવન નેશનલ પાર્ક મિત્રો જોવા મળે છે. માનસ રાષ્ટ્રીય ઉદ્યાન ભારતના ખાલી જગ્યા રાજ્યમાં આવેલું છે. તો માનસ રાષ્ટ્રીય ઉદ્યાન છે તે આસામમાં આવેલું છે. ત્યારબાદનો ક્વેશ્ચન છે, ગાંધીનગર સ્થિત ગિફ્ટ સિટીનું પૂરું નામ જણાવો. ઓકે, આ GIFT એટલે કે આ ગિફ્ટ સિટીનું પૂરું નામ શું છે? તો મિત્રો યાદ રાખશું, Gujarat International Finance Tech City. Gujarat International Finance Tech City. ભારતીય સર્વપ્રથમ બોલતી ફિલ્મ કઈ હતી? ઓકે, ભારતની સૌપ્રથમ, ગુજરાતની સૌપ્રથમ બોલતી ફિલ્મ કઈ હતી? નરસિંહ મહેતા હતી. તો ભારતની સર્વપ્રથમ જે બોલતી ફિલ્મ છે તે હતી મિત્રો આલમ આરા. ઓકે, આનું નિર્માણ કોના દ્વારા કરવામાં આવ્યું હતું? કોઈ કે અરદેશર ઈરાની દ્વારા આ ફિલ્મનું નિર્માણ કરવામાં આવ્યું હતું. ગુજરાતમાં સૌપ્રથમ મહિલા મંત્રી કોણ હતા? તો મિત્રો એ હતા ઇન્દુમતીબેન શેઠ. ઇન્ટરનેટ સાથે સંકળાયેલ આ મોડેમ એટલે શું? એટલે કે આનું પૂરું નામ જણાવવાનું છે મોડેમનું. તો મોડેમનું પૂરું નામ છે મિત્રો મોડ્યુલેટર ડીમોડ્યુલેટર. શું છે એનું પૂરું નામ? Modulator demodulator. Okay, ચાલો ત્યારબાદ આવે છે કે ભાઈ જલદ એસિડનું પીએચ મૂલ્ય કેટલું છે? આ જલદ એસિડનું જે પીએચ મૂત્ર જે પીએચનું મૂલ્ય હોય છે તે મિત્રો 1 હોય છે. કેટલું હોય છે? 1 હોય છે. નીચેના પૈકી કયો વાયુ નિષ્ક્રિય વાયુ છે? નિષ્ક્રિય વાયુ કયો છે નીચેનામાંથી? તો આ હિલિયમ મિત્રો, આ હિલિયમ જે વાયુ છે એ કેવો વાયુ છે? તો કે આ નિષ્ક્રિય વાયુ છે. કેવો વાયુ છે? નિષ્ક્રિય વાયુ છે. જો મિત્રો તમે આની પીડીએફ સરસ મજાની આ પીડીએફ મેળવવા માંગતા હો તો આપણી ટેલિગ્રામ ચેનલ ફેમસ એકેડેમીમાં જોઈન થઈ જાજો. અને મિત્રો આવા નવા વધુ વધુ પેપર મેળવવા માટે તમે આપણી ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને મિત્રો લાઇક કરવાનું ના ભૂલાય. ચાલો આગળ વધીએ. ન્યુટ્રોનની શોધ કોને કરી હતી? તો આ ન્યુટ્રોનની મિત્રો જે શોધ છે તે ચેડવિકે કરી હતી. કોણે કરી હતી? ચેડવિક દ્વારા ન્યુટ્રોનની શોધ કરવામાં આવી હતી.
ઇલેક્ટ્રોનની શોધ મિત્રો થોમ્સન દ્વારા કરવામાં આવી હતી. ઇલેક્ટ્રોનની શોધ કોના દ્વારા કરવામાં આવી હતી? થોમ્સન દ્વારા. અને જે પ્રોટોનની શોધ છે તે મિત્રો રુથરફોર્ડ દ્વારા કરવામાં આવી હતી. આપને યાદ રાખશું. ત્યારબાદ આવે છે ક્વેશ્ચન નંબર 99. 99, ભારતના કયા રાજ્યમાં બાંદીપુર નેશનલ પાર્ક આવેલો છે? તો મિત્રો, એ આવેલો છે કર્ણાટકમાં. અને આજનો મિત્રો આપણે છેલ્લો ક્વેશ્ચન છે. ઓકે, છેલ્લા ક્વેશ્ચન સાથે આપણું આ 100 માર્ક્સનું જે મોડલ પેપર છે તે આપણે પૂરું જાહેર કરીએ છીએ. તો મિત્રો, છેલ્લો ક્વેશ્ચન છે રિઝનિંગનો, શ્રેણીનો ક્વેશ્ચન છે કે ભાઈ 7, 25, 61 અને 121, તો આગળ મિત્રો શું આવશે? તો મિત્રો, જોતાની સાથે જ આમાં તમે જોશો આંકડાઓને ધ્યાનથી તો તમને મિત્રો ઘનની આજુબાજુની સંખ્યાઓ તમને જોવા મળશે. ઓકે, ઘનની જે આજુબાજુની સંખ્યા તમને આમાં જોવા મળશે. તમે જોઈ શકો છો કે ભાઈ 7 એટલે શું? તો કે 8, 8 માઇનસ 1 કરો તો 7 આવે, એટલે કે 2નો ઘન માઇનસ 1. એવી રીતે 25 એટલે શું? તો કે 3નો ઘન માઇનસ 2. એવી રીતે 4, 61, 61 એટલે શું? તો કે ભાઈ 4નો ઘન 64 માઇનસ 3 કરો. 121 એટલે 5નો ઘન 125 માઇનસ 4 એટલે 121 મળે. ત્યારબાદ 6નો ઘન 216 માઇનસ 5 કરવાના. ઓકે, વારાફરતી વારો કરતું જવાનું. તો હવે માઇનસ 5નો વારો છે તો 216માંથી 5 માઇનસ તમે કરશો તો જવાબ આવશે 211. તો મિત્રો, આ હતું સંપૂર્ણ સંપૂર્ણ મિત્રો 100 માર્ક્સનું એક શાનદાર મોડલ પેપર. આશા રાખું છું આ પરીક્ષામાં 100% મિત્રો તમને ઉપયોગી સાબિત 100% થશે. ચાલો મિત્રો, ફરીથી મળીએ નવા વિડીયો સાથે. ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો, વિડીયોને લાઇક કરી નાખો અને આપણી જે ફેમસ એકેડમીની ટેલિગ્રામ ચેનલમાં જોઈન થઈ જાઓ.